જોરદાર પવન અને વાવાઝોડા વચ્ચે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદના શ્રી ગણેશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર વ્યૂ સત્યની સાથે. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ઘણા દિવસથી ભારે ઉકળાટ બાદ આજે વાવાઝોડા સાથે વરસાદના શ્રી ગણેશ થયા છે. છોટાઉદેપુર જિલ્લાના સુસ્કાલ, જબુગામ, બોડેલી વચ્ચે રોડ ઉપર પુષ્કળ પ્રમાણમાં પવન ફૂંકાતા ઝાડની ડાળીઓ નમી જવા અને તૂટી જવા પામી હતી. ઘણી જગ્યાએ ઠેર ઠેર દુકાનો, મકાનોના છાપરા પણ ઉડવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે જબુગામમાં પણ અને બોડેલીમાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ભારે ઉકળાટ બાદ હાલ વરસાદના શ્રી ગણેશ થતાં ધરતીપુત્રોને પણ શાંતિની રાહત થઈ હોય એવું અનુભવાઈ રહ્યું છે. જોતા રહો છોટાઉદેપુર વ્યૂ સત્યની સાથે.